તમે બધા કહેતા કે ભાઈ તમારા નિખિલભાઈને બધાને શું થયું છે અને આજકાલ મતલબ એ બધું શું ચાલી રહ્યું છે, અમે કેમ એમને અલગ પાડી દીધા છે. તો અહીં તમારા નિખિલભાઈ આવી ગયા છે, જે સાબરકાંઠાના હિંમતનગરના છે, હિંમત હાર્યા વગર. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. Good morning guys. અરે ભાઈ ગુડ મોર્નિંગ કઈ થી? જો ભાઈ આ પહલગામનો નજારો છે અને ભાઈ અત્યારના ચાર વાગી ગયા છે એટલે બધાને ગુડ ઇવનિંગ, બરાબર. બાકી હું અત્યારે ભાઈ છું ને પહલગામમાં છું. મારી બોલવાની સ્ટાઇલ તો બરાબર છે પણ ચાલવાની સ્ટાઇલ બરાબર નથી એમ. જો અહીંયા પર આપણી દેશી દવા લગાવી છે, જે હળદર ને મીઠું ને તેલ ને મિક્સ કરીને. બાકી પગ ઉતરી ગયો હોય ને તો મને દુખાતું એમ, એટલે ઉતરી નહીં ગયો, મતલબ ઉતરી જતો ને તો મને હોજો આવી જતો, પણ પગ ખાલી ભાઈ મચકાઈ ગયો છે એમ, એટલે દુખાવો થોડો થોડો છે. અત્યારે હું ભાઈ છું પહલગામમાં. બાકી મારા ચિરાગ ને જયેશભાઈ બંને ગયા છે વૈષ્ણોદેવી, ત્યાંથી તે જશે ભાઈ ઉત્તરાખંડ માટે. અને ગાઈસ તમે બધા કહેતા હતા કે ભાઈ તમારા નિખિલભાઈ કેમ અલગ પડી ગયા છે, શું થયું છે, કેવું છે બધું એમ, તો તમને આજના વિડીયોમાં બધું ખબર પડી જશે. અમારા નિખિલભાઈ આવાજ કરે છે અમારી પાસે. બધા કહેતા કે ભાઈ તમારા નિખિલભાઈને બધાને શું થયું છે અને આજકાલ મતલબ એ બધું શું ચાલી રહ્યું છે, અમે કેમ એમને અલગ પાડી દીધા છે, શું છે ભાઈ. હવે ભાઈ દેખો ને, હું એમ એમના વગર હું વિડીયો બનાવીશ તો કેવું થશે એમ. તમારા નિખિલભાઈ આવે છે, જો જો ભાઈ નિખિલભાઈ આવી ગયા છે. બૂટ તાઈ કાઢ દેજો. તો અહીં તમારા નિખિલભાઈ આવી ગયા છે, જે સાબરકાંઠાના હિંમતનગરના છે, હિંમત હાર્યા વગર. અહીં મૂકી દો. નિખિલભાઈ આ બાજુ બોલ દો ને, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.
તો ગાઈઝ નિખિલભાઈ આવી ગયા છે. હવે તમે બધા પૂછતા હતા ને કે ભાઈ હું થયેલું, હું કેમ અલગ પાડી દીધા, હવે બધું અમે તમને ધીરે ધીરે સમજાવી દઈએ, બરાબર. નિખિલભાઈને અમે બંને આવી ગયા છે ભાઈ પાર્કિંગમાં, અને ત્યાં ભંડારો છે ને ત્યાં બહુ બધા સોંગ વાગે છે એટલે અવાજ બહુ થાય છે. બાકી અત્યારે અમે પાર્કિંગોમાં બેઠા છીએ અને હવે હવે અમે હું તમને બધી જ વાત કરું, બરાબર. જે અમારી સાથે થયું હતું, મારી સાથે જે નિખિલભાઈ અમારી સાથે જે બધું થયું, નિખિલભાઈ અમારાથી કેમ કેવી રીતે અલગ થયા એ બી હું તમને કહી દઉં. તો હવે નિખિલભાઈ અમારા ઘરે મતલબ મારા ઘરે આવે છે, તો પછી મારી ને નિખિલભાઈની યાત્રા સાત ધામની, મારી પણ જે સાત ધામની હતી, નિખિલભાઈને પણ સાત ધામ, અમારા બંનેની એક જ યાત્રા હતી એમ. તો પછી હવે હવે છે ને નિખિલભાઈને અમે અંબાજી દર્શન કરી અને પછી અમે કયું હતું પેલું સિટી ગાઈસ, કઈ રાજસ્થાનમાં એક સિટી હતું નાગદા, નાગદા ના નાગદા નહીં, નાગદા તો કઈ કઈ મતલબ પાલીથી આગળ હતું હે ને, મતલબ પાલીથી આગળ હતું, મતલબ ઓ બન ઓમ બન્નાથી આગળ હતું ના જયપુર, જયપુરથી આપણે લખીએ ને.
હા, પાલી, હા, ઓમ બન્ના, જયપુર. હા
તો પછી નિખિલભાઈ છે ને જયપુરથી રામદેવરા ગયા છે, મતલબ રણુજા માટે ગયા. અને પછી અમે નિખિલભાઈને એમ કીધું કે નિખિલભાઈ તમે છે ને રણુજાની યાત્રા કરો અને પછી તમે ત્યાંથી ઘરે જજો અને પછી ત્યાંથી તમે નવી સાયકલ લઈને પછી તમે કેદારનાથ માટે ને અમરનાથ માટે નીકળજો. પણ નિખિલભાઈએ છે ને હાર ના માની અને નિખિલભાઈએ કીધું કે હું એ સાયકલથી આવી શકું એમ જ ને, મતલબ મતલબ નિખિલભાઈને એમ થયું કે મારે સાયકલ બદલવી નહીં, જ્યાં જરૂર પડશે ત્યાં નિખિલભાઈ સાયકલ લીધી.
હા
તો નિખિલભાઈ રણુજાની યાત્રા કરીને પછી તે નીકળ્યા અમૃતસર માટે.
હા,
અને એ છે ને પેલું કયો હાઈવે આ તમે હાઈવે ઉપર ચડ્યા લુધિયાણા, ના લુધિયાણા નહીં, પેલો જે મોટો હાઈવે તમે ચડ્યા, હા નિખિલભાઈ પછી ભારતમાળા પર ચડી ગયા.
લુધિયાણા, ભારતમાલા.
તો નિખિલભાઈ પંજાબમાં જે લુધિયાણા છે ત્યાં આવ્યા ને ત્યાંથી પછી અમને સાયકલ નવી લીધી અને પછી તે આવ્યા આગળ ને પછી ગાઈઝ એવું હતું. બાકી નિખિલભાઈ અમારાથી કશું અલગ થયા નથી, પણ ખાલી અમે એમને એટલું કીધું હતું કે તમે રામદેવરાની યાત્રા કરો અને પછી તમે ઘરે જજો ને પછી તમે સાયકલ બદલજો. પણ નિખિલભાઈ સાયકલ એ સાયકલ લઈને લુધિયાણા સુધી આવી ગયા ને પછી ત્યાં આવીને તમે સાયકલ બદલીને.
હા
બાકી ગાઈસ અમારે એવું કશું થયું નથી, અમારે એવું કશું મારપીટ જેવું કશું થયું નથી કે ભાઈ તમે અમારી સાથે યાત્રા નહીં કરો, તમે અમારી સાથે નહીં આવો, એવું કશું થયું નથી. વધારે કંઈ ગલતફહેમી નથી, બરાબર. હવે મેં નિખિલભાઈને મતલબ મતલબ ભૂલ તો હવે બંનેની છે. હું બી કહું કે નિખિલભાઈને મારે કે એવું જ હતું કે તમે અમારી સાથે જેમ હોય ચાલો, પણ ગાઈસ ખબર છે ને અમુક મારે બહુ બધા એવા કારણો છે જે કારણથી હું ઘરે જઈ રહ્યો છું. તમને બધાને ખબર છે કે મારું કારણ શું છે. મેં હમણાં બે ત્રણ દિવસ પહેલાં બ્લોગમાં કહી દીધું કહી દીધું હતું. અને પાણી વગર મારે મોઢું થઈ ગયું, હુકાઈ ગયું છે. અને ગાઈઝ મેં નિખિલભાઈને પણ બધું બધું કીધું છે કે હું અમરનાથ કરીને ઘરે જાઉં છું અને શું શું કારણ છે પણ મેં નિખિલભાઈને બધી વાત કરી છે ને.
હા,
તો નિખિલભાઈ હવે કાલે અમરનાથનું ટ્રેકિંગ કરશે, અમરનાથ ગુફા માટે તે કાલે ચડાવ શરૂ કરશે, એટલે બે ત્રણ દિવસમાં એમના દર્શન થઈ જશે. બાકી નિખિલભાઈ હવે તમે થોડુંક બોલી લો.
જય માતાજી, હર હર મહાદેવ. અને હા ભાઈ, આપણે હિંમતનગરના હિંમત નથી હારવાની અને અગારે આપણે યાત્રા કરવાની છે. અને ગોપુભાઈને એમને પર્સનલી એટલે કામ છે એટલે ઘરે જવાના છે.
ગાઈઝ મારે થોડું કામ હતું, બાકી એવું હોય તો મને મને યાત્રા કરવામાં શું થતું, પણ હવે તમને ખબર છે કે ચિરાગભાઈને પણ અમારા બધાની સેમ જ યાત્રા હતી. તો ચિરાગભાઈને તો વૈષ્ણોદેવી માટે નીકળી ગયા છે, પણ હું બે મતલબ મેં બે દિવસ રાહ જોઈ કે નિખિલભાઈ આવી જાય ને પછી અમે સાથે વિડીયો બનાવી લઈએ. કેમ કે હું એકલો બનાવું તો પછી બધાને એમ થાય કે મારી જ ભૂલ હશે, એટલે નિખિલભાઈને અમે બંને જોડે છીએ, બરાબર. અમારે કશે એવું મારપીટ થઈને અમે એવું ધૂમ બૂમ નહીં કર્યો કે તું અલગ થઈ જા હું અલગ થઈ જાઉં, બરાબર. નિખિલભાઈ આપણે એવું કશું થયું છે?
ના ના,
નહીં થયું, બરાબર. તો ભાઈ અમે અત્યારે પહલગામમાં છીએ. હવે હું કાલે ઘરે જવા માટે નીકળવાનો છું. કાલે સવારે કાં તો બપોરે હું નીકળી જઈશ ને પરમ દિવસે મારી ટ્રેન છે જમ્મુથી દાહોદ જવા માટે. કાલે નિખિલભાઈ અમરનાથની યાત્રા શરૂ કરવાના છે. બાકી કંઈક બોલો ને, થોડુંક થોડુંક બોલો.
કેમ છો બધા ભાઈ? મજામાં ને? અત્યારે આપણે થઈ ગયું છે બધું કમ્પ્લીટ અને ગોપુભાઈ ઘરે જવાના છે, આપણે અમરનાથ યાત્રા માટે જવાના.
હા બીજું બીજું બોલો, એટલે ગમે તે ગમે તે બોલો એમ.
બીજું
હવે પબ્લિકને બધાને એમ છે કે ભાઈ નિખિલભાઈને ગોપુભાઈને શું થયું હતું. તમને તમારા જે જે જેમ ફાવે એમ કીધું, કેમ કે આ વ્લોગ એટલે વ્લોગમાં લોબુ થાય તો ચાલે, બરાબર.
હા ભાઈ,
ભાઈ આ નિખિલભાઈ છે હિંમતનગરના છે, જે અમારી સાથે જ હતા. બોલો બોલો
ભાઈ ગોપુભાઈને કહી દીધું છે કે હવે જે થયું એ થયું.
ભાઈ, જે થઈ ગયું થઈ ગયું, હવે અમે પાછું તો શું કરીએ કહો.
હા, બીજા કોઈના જોડે થવાનું નથી.
પાછું હવે મતલબ મતલબ મને એમ ખબર હોત કે આવું થશે તો હું નિખિલભાઈને ત્યાંથી જ હંગાતે લઈ લઈને આવતો, ભલે અમે દસ દિવસ લેટ પકતા તો લેટ, પણ હવે જે થઈ ગયું તો હવે એને પાછું તો આમ વાળીને ના થાય, બરાબર. બાકી હવે મેં બી વિચારી લીધું છે કે હવે મારાથી સાયકલ યાત્રા આગળ નહીં થાય એવી. મતલબ હું છે ને હવે સાયકલ યાત્રા જોઉં છું, કદાચ હવે લગભગ આ થાય તો કરીશ, બાકી નાની મોટી યાત્રા કરીશ, બાકી મોટી યાત્રા ના થાય. અને એવું લાગે તો હું ટ્રાવેલ્સમાં કે બાય કાર બાય ટ્રેનથી ફરવાનું છે.
હા, સાયકલ બાઇક વધારે સાહસ નહીં થાય એવું, બરાબર. હવે તમા હવે તમને ખબર છે કે નિખિલભાઈ પણ એકલા હતા અને મારી સાથે ચિરાગભાઈ ને જયેશભાઈ પણ એકલા હતા, તો હું એકલો છું. તો હવે મને આ બધું જે થયું છે એ મારે જો જાતે જ વેઠવું પડે, બરાબર. હવે નિખિલભાઈને રસ્તામાં ગમે તે થતું તો હવે જાતે જ નિખિલભાઈ હવે આપણને રસ્તામાં ગમે તે થાય હવે આપણે જાતે જ વેઠવું પડે ને, બરાબર.
હા હા, જાતે જ.
હવે આ મને થયું છે તેનો દુખાવો હું જાતે જ વેઠું છે ને, બરાબર.
હા હા,
તો ગાઈઝ એવું હોય યાત્રામાં, એવું હોય એમ. હવે બધા તો એમ કહેશે કે ભાઈ અમને યાત્રામાં લઈ જાઓ, અમને યાત્રામાં લઈ જાઓ. ભાઈ હવે તમે બધે જોયું આ શું પેરણ થયું એમ, બરાબર. એટલે હવે કોઈ નામ ના લેતા કે અમને યાત્રામાં લઈ જાઓ, બરાબર. હવે નિખિલભાઈ જેવું થાય તો પછી તમે તો મને તો મારી જ નાખો એમ, બરાબર. બાકી બોલો નિખિલભાઈ કશું બોલો, બોલો ને, તમે જે બોલો એ બોલો. આપણો બ્લોગ લોબો થઈ જાય તો થઈ જવા દો, ભલે પંદર મિનિટનો પચાસ મિનિટનો થાય તો થવા દો. બાકી આજે નિખિલભાઈને અમે સાથે જ સુવાના છે, મતલબ સાથે એટલે મતલબ જોડે જ રહેવાના છે એમ, સાથે સુવાના નહીં, અલગ અલગ બેડ પર સુવાના છે, જોડે સુવાના નહીં પણ સાથે જ છીએ આજે એમ.
જોડે જ રહે કેમ્પ. હા હા, એક જ કેમ્પમાં રોકાયેલા.
એક જ કેમ્પમાં રોકાયા છે. આપણે અમદાવાદનો ભંડારો છે, મેં કાલે જે વ્લોગ બનાવી એમાં જ અમે રોકાયા છીએ. અત્યારે અમે પાર્કિંગમાં આવ્યા છે, કેમ કે તઈ ગાઈસ બધા ગીતોના હિતો વાગ્યા છે એટલે કોપીરાઇટ આવી આવી શકે આપણી ચેનલ પર, બરાબર.
હા,
બાકી આ જે પાર્કિંગ હતું જે આપણે હમણાં થોડી વાર અમે શાંતિ થઈ બેઠા છીએ, ચર્ચા બર્ચા કરીએ છીએ, તમારા હાથે પણ બધું શેર કરીએ છીએ. બાકી નિખિલભાઈને એમને પેલા ભાવેશભાઈ ને અજ્જુભાઈ પણ મળેલા, પણ એ હવે લદ્દાખ માટે ગયા. નિખિલભાઈ આવ્યા, હવે અહીંના અહીંયાના દર્શન કરીને હવે આ જશે વૈષ્ણોદેવી.
લદ્દાખ માટે ગયા.
તમારે થઈ ગયું ને વૈષ્ણોદેવી થઈ ગયું એટલે હવે આ ડાયરેક્ટ જવાના આવે અહીંયાથી હરિદ્વાર હે ને,
વૈષ્ણોદેવી થઈ ગઈ. હરિદ્વાર, હરિદ્વાર પછી અમર કેદારનાથ નો છેલ્લું બદ્રીનાથ.
હા છેલ્લું બદ્રીનાથ. અત્યારના ભાઈ સાડા છ વાગી ગયા છે અને અહીંયા પર જો welcome to Yatri base camp Nunwan Pahalgam. ભાઈ અત્યારે અમે પહલગામમાં જ છીએ અને આ બાજુમાં છે ને ઠંડી, મતલબ પેલી પાણીની જો જાય છે ને તો એના લીધે ઠંડી બહુ વધારે લાગે એમ. તો કઈ નહીં, આપણે ફટાફટ કેમ્પમાં જઈએ. કેમ્પમાં અત્યારના ભાઈ કમ્પ્લીટ આઠ વાગી ગયા છે અને મસ્ત આપણો જમણવાર આવી ગયો છે. જો કઢી છે, રોટલી છે, પછી ખાટું શાક છે, ખીચડી છે, પાપડ છે અને હજી છે ને કારેલાનું કારેલાનું છે ને હજી આવે છે, નિખિલભાઈ લેવા ગયા છે.
સરસ મજાનું જમવાનું આવી ગયું છે, જોઈ રહ્યા છો.
તો ગાઈસ મસ્ત જમવાનું આવી ગયું છે ને આજે તમે ભાઈ નિખિલભાઈને હારે છે. બાકી અહીંયા પર જો કારેલાનું શાક છે જુઓ, અને બાકી મકાઈના રોટલા છે, હા બાજરીના રોટલા.
બાજરીનો રોટલો આપણા ગુજરાતનો, ગુજરાતનો રોટલો,
બાકી આ ભાઈ છે અમારા, એ આમ આમ કર દો ને, આ ભાઈ છે અમારા ખેડાના અને ખેડાના પણ મીન મીનાવાડા ગામ. આ અમારા ભાઈ છે જે ખેડો આપણે જિલ્લો ને ખેડા આપણા જિલ્લાને કયું, તો તો અમે ગયા સાલ બી અહીંયા રોકાયેલા, આ વખતે બી રોકાયા છે.
ખેડા જિલ્લા પચ્ચી ના ઇલાકો, મય પચ્ચી નો ઇલાકો.
મને ઠંડી ચડી ગઈ હવે મસ્ત પહેલાં જમી લઈએ ને પછી દવા કરાવીએ.